મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. સવાર સવારમાં ચાર વાગે મધુના સાસુએ તેના રૂમનો દરવાજો ખખડાવવાનું શરૂ કરી દીધું. મધુ આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે દરવાજો તો ખુલ્લો જ હતો. તે ઝટકાથી ઉઠીને બેસી ગઈ અને બોલી, શું થયું મમ્મીજી? તો તેના સાસુ દામિનીજી ગુસ્સામાં બોલ્યા, સવારના ચાર વાગી ગયા, હજુ સુધી તું સૂઈ રહી છે, ઉઠ, ઘરના કામકાજ કરવાનું શરૂ કરી દે. મધુ સ્તબ્ધ થઈ ગઈ અને પછી ધીમેથી બોલી, મમ્મીજી, અત્યારે મારાથી વધારે કામ નથી થતું અને ગોલુ પણ આખી રાત જગાડતો રહે છે, તેથી મારી ઊંઘ પૂરી નથી થઈ. આ સાંભળીને તેના સાસુ ગુસ્સામાં બોલ્યા, તારી ડિલિવરીના બે મહિના થઈ ગયા છે, હજુ સુધી તું ફૂલકુમારીની જેમ પથારીમાં પડી રહીશ કે શું? પિયરમાં બે મહિના તે આરામ કર્યો ને હવે તું સાસરે આવી છે, તો સાસરીમાં તારે થોડું ઘણું કામ તો કરવું જ પડશે ને. હું તો ડિલિવરીના દસ દિવસ પછી જ સાસરીમાં બધા કામ એકલા હાથે કરવા લાગી હતી. અમારે તો ખેતરોમાં પણ જઈને કામ કરવું પડતું હતું, તને તો હું બસ ચા નાસ્તો બનાવવા માટે ઉઠાડી રહી છું. આ સાંભળીને મધુ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે ધીમેથી કહ્યું, બે મહિના મેં પિયરમાં આરામ કર્યો, ત્યારબાદ હું સુધીર પાસે જવાનું વિચારી રહી હતી, પણ તેમણે કહ્યું કે એક મહિનો હું સાસરે પણ રહી લઉં, થોડો સમય તમારા લોકો સાથે વિતાવી લઉં, તેથી હું અહીં આવી. સુધીરે મને અહીં કામ કરવા માટે નથી મોકલી. તેમણે તો વિચાર્યું હતું કે તમે અહીં છો તો મારું ધ્યાન રાખશો. સુધીર પાસે જઈને તો મારે એકલીએ જ ગોલુને સાચવવો પડતો, તેથી તેમણે મને એક મહિનો અહીંયા રહેવા માટે કહ્યું છે. હજુ તેના સાસુ કંઈક બોલે તે પહેલાં જ મધુના સસરા દિગંબરજી ત્યાં પહોંચી ગયા અને પોતાની પત્નીને ઠપકો આપતા કહ્યું, આટલી વહેલી સવારે ઉઠીને વહુને આવીને હેરાન કરી રહી છે, ચાલ ચૂપચાપ આવીને સૂઈ જા, કેટલી ઠંડી પડી રહી છે, આટલી વહેલી સવારે કોઈને ઉઠાડવાની જરૂર નથી. આપણા ઘરમાં કોઈ નાના બાળકો નથી કે જેમને સવારે વહેલા સ્કૂલમાં જવાનું હોય. વિનયની સ્કૂલ પણ બપોર પછીની હોય છે, એટલે તેને પણ કોઈ ઉતાવળ નથી હોતી. હવે તું ચાલ અને ચૂપચાપ આવીને સૂઈ જા, અને વહુ એક મહિના માટે જતો છે અહીંયા, તેને આરામ કરવા દે. અત્યારે તેનું બાળક નાનું છે, આખી રાત ગોલું રડે છે, તો એકલી તે જ તેને સંભાળે છે, તેને બસ ગોલુનું ધ્યાન રાખવા દે અને તું વહુનું ધ્યાન તો રાખી લે કમસે કમ. પતિના ઠપકા સાંભળીને દામિનીજી ગુસ્સામાં બબડતા બબડતા પોતાના રૂમમાં જતા રહ્યા. હવે દિગંબરજીએ પણ વહુને આરામ કરવાનું કહી દીધું હતું, તેથી તેઓ તેને કોઈ કામ કરવાનું તો નહોતા કહી શકતા, પરંતુ હવે તેઓ તેને અલગ રીતે પરેશાન કરવાના નવા બહાના શોધવા લાગ્યા.
તે દિવસે તેમણે નાસ્તો બનાવી દીધો હતો. મધુ હાથ મોં ધોઈને રૂમમાંથી બહાર આવી અને બોલી, માજી, મને ખૂબ ભૂખ લાગી રહી છે. તો તેમણે કહ્યું, જો વહુ, અત્યારે તો હું મંદિરે જઈશ અને પૂજા કર્યા પછી જ્યારે હું પાછી આવીશ ત્યારે તને ખાવા માટે કંઈક મળશે. તે પહેલાં તું કંઈ પણ નહીં ખાઈ શકે. હું પૂજા કર્યા વિના કંઈ નથી ખાતી, તેથી તને પણ સાસુના ખાધા પહેલાં ખાવાનું તો નહીં જ મળે. જ્યાં સુધી હું પાછી ના આવી જાઉં ત્યાં સુધી તું કંઈ નહીં ખાય. મધુ બોલી, માજી, હું માં બની છું તો મારાથી ભૂખ સહન થતી નથી. મારે ગોલુને દૂધ પણ પીવડાવવાનું હોય છે ને. સાસુએ ટોન્ટ મારતા કહ્યું, વહુ, તું માં બની તેમ છતાં પણ તારે ભૂખ સહન કરવી પડશે. આટલું કહીને તેઓ પોતાની પૂજાની થાળી સજાવીને મંદિરે જતા રહ્યા. મંદિરમાં જાણી જોઈને તેમણે વિલંબ કર્યો. આ બાજુ મધુ ભૂખથી તડપતી હતી. તેના દેર વિનયથી આ બધું જોઈ નહોતું શકાતું. તેનાથી રહેવાયું નહીં. ભલે તે સોળ વર્ષનો હતો, પરંતુ સમજદારી તેનામાં ખૂબ ભરેલી હતી. તે રસોડામાં ગયો અને ખાવાની થાળી સજાવીને મધુ પાસે લઈ આવ્યો. ખાવાની થાળી જોઈને મધુએ વિનયને કહ્યું, વિનય, મમ્મીજીએ ના પાડી છે ને, તેમને ખબર પડશે તો તેઓ નારાજ થઈ જશે. પ્રશ્ન ચિહ્ન. વિનયે કહ્યું, ભાભી, તમે ચૂપચાપ ખાવાનું ખાઈ લો અને જલ્દી થાળી મને આપી દો, હું થાળી ધોઈને મૂકી દઈશ. દેરને પોતાની પરવાહ કરતા જોઈને મધુની આંખોમાં આંસુ આવી ગયા અને તે વિચારવા લાગી, જો મમ્મીજી પણ મારી ભૂખ વિશે આટલું વિચારતા તો કોઈ સમસ્યા જ ઊભી ના થાત. ખેર, મધુએ જલ્દી જલ્દી ખાવાનું ખાધું અને તેના દેરે જલ્દીથી લઈ જઈને થાળી ધોઈને મૂકી દીધી. પછી તેના સાસુને કંઈ પણ ખબર ના પડી. હવે રોજ સાસુ મંદિરે જાય એટલે વિનય પોતાની ભાભીને ખાવાની થાળી પીરસીને આપી દેતો હતો, તો તેની ભાભી ખુશી ખુશી ખાઈ લેતી હતી. હવે તેને વધારે ભૂખ સહન નહોતી કરવી પડતી. બે કલાક પછી જ્યારે તેના સાસુ આવતા હતા તો તે ફરીથી થોડું ઘણું ખાઈ લેતી હતી, જેથી સાસુને કંઈ ખબર નહોતી પડતી. પરંતુ એક દિવસ તેના સાસુ જેવા જ મંદિરે જવા માટે બહાર નીકળ્યા તો બહાર જોરદાર વરસાદ શરૂ થયો, તો તેઓ ગલીના ખૂણેથી પાછા ઘરે આવ્યા જેથી છત્રી લઈ શકે. ઘરમાં પ્રવેશતા જ તેમણે જોયું કે મધુ ખાવાનું ખાઈ રહી હતી અને તેનો દેર પાસે ઊભો રહીને તેને વધુ શાક પીરસી રહ્યો હતો. આ જોઈને દામિનીજી ગુસ્સાથી પાગલ થઈ ગયા. તેઓ ગુસ્સામાં બૂમ પાડીને બોલ્યા, મારી પીઠ પાછળ આ બધું શું ચાલી રહ્યું છે? પ્રશ્ન ચિહ્ન. વિનયના હાથ ધ્રુજવા લાગ્યા. મધુ પણ ગભરાઈ ગઈ. તેના સાસુ ગુસ્સામાં બોલ્યા, વિનય, તારું અને તારી ભાભીનું કોઈ ચક્કર ચાલી રહ્યું છે કે શું, કે તું ભાભીની આટલી ખાતિરદારી કરી રહ્યો છે? હે ભગવાન, મારી વહુએ તો મારા નાના પુત્રને પણ પોતાના રૂપની જાળમાં ફસાવી લીધો. આ સાંભળીને મધુ દંગ રહી ગઈ અને તે ઊભી થઈ. તેના હાથમાંથી કોળીઓ છૂટીને પાછો થાળીમાં પડી ગયો અને તે ભરાયેલા ગળા સાથે બોલી, માજી, આ તમે કેવો વાહિયાત આરોપ લગાવી રહ્યા છો?
પ્રશ્ન ચિહ્ન. વિનય પણ ગુસ્સામાં સિસકતો સિસકતો બોલ્યો, બસ કર મમ્મી, આ શું બકવાસ કરી રહી છે તું? મેં હંમેશા એવું જ સાંભળ્યું છે કે મમ્મી પપ્પા પછી ભાઈ ભાભી જ મા બાપ હોય છે. ભાભી મારી મા સમાન છે. હું બસ પોતાની ભાભીને ભૂખથી તડપતા ના જોઈ શક્યો, તેથી તેમને ખાવાનું ખવડાવી રહ્યો હતો અને તે મને આ વાત માટે ચરિત્રહીન કહી દીધો. તે આજે દેર ભાભીના સંબંધ પર આંગળી ઉઠાવીને યોગ્ય નથી કર્યું. આટલું કહીને તે રડતો રડતો પોતાના રૂમમાં જતો રહ્યો. મધુ પણ ખાવાનું છોડીને પોતાના રૂમમાં જતી રહી અને દરવાજો બંધ કરીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. બીજી બાજુ વિનયે રૂમમાં જતા જ પોતાના ભાઈ સુધીરને ફોન લગાવ્યો અને રડતા રડતા બધી વાત કરી. સુધીર પણ આ બધું સાંભળીને એકદમ દંગ રહી ગયો કે માએ તેની પત્ની અને નાના ભાઈ પર આ કેવો આરોપ લગાવી દીધો. તેને વિનયની પીડા પણ સારી રીતે સમજાઈ રહી હતી કે તેના પર આવો આરોપ લાગ્યો છે તો તેને કેટલું ખરાબ લાગી રહ્યું હશે. તેણે પોતાની રીતે નાના ભાઈને સમજાવ્યો કે માએ ગુસ્સામાં આવું કહી દીધું હશે, એટલે તું તેની વાતને દિલ પર ના લે. જો કે સુધીરને પણ આ વાત મનમાં ને મનમાં ખૂબ ખરાબ લાગી હતી. હવે તેને સમજાઈ ગયું હતું કે પત્નીને ત્યાં રાખવી ઠીક નથી. તો બે દિવસ પછી જ તે ઘરે આવ્યો અને મધુ અને પોતાના પુત્રને લઈને ત્યાંથી ચાલ્યો ગયો. પરંતુ આ ઘટના પછી બંને ભાઈઓની નજરમાંથી મા માટેનું સન્માન એકદમ ખતમ થઈ ગયું હતું. વિનયે તો મા સાથે વાતચીત કરવાનું જ બંધ કરી દીધું હતું. દામિનીજી ક્યારેક ક્યારેક તેની સાથે વાત કરવાની કોશિશ કરતા હતા, પણ તે તેમની સાથે વાત નહોતો કરતો, એટલે સુધી કે તેણે માના હાથનું બનેલું ખાવાનું ખાવાનું પણ છોડી દીધું હતું. તે પોતાના માટે ક્યારેક ખીચડી, ઉપમા, દાળ ભાત વગેરે પોતે બનાવી લેતો હતો. મા દીકરા વચ્ચેના તણાવને દિગંબરજી પણ સ્પષ્ટ મહેસૂસ કરી રહ્યા હતા. તેમને પણ સુધીરે ફોન કરીને બધું જણાવી દીધું હતું. તેઓ પણ પોતાની પત્નીની હરકતોથી શર્મિંદા હતા, પરંતુ તેઓ જોઈ રહ્યા હતા કે જ્યારથી વિનયે દામિનીજી સાથે વાતચીત કરવાની બંધ કરી દીધી હતી ત્યારથી દામિનીજી એકદમ ઉદાસ થઈ ગયા હતા. તેમણે નાના દીકરાને મનાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ વિનયના મનમાં એટલો ઊંડો ઘા લાગી ગયો હતો અને તેણે માને ભાભી સાથે એટલું ખોટું કરતા જોઈ હતી કે તે ક્યારેય પણ મા સાથે ફરીથી ના જોડાઈ શક્યો. થોડા વર્ષ પછી વિનયનું ભણતર પૂરું થયું અને તે જોબ કરવા લાગ્યો, તો તેના માટે દિવ્યાનો સંબંધ આવ્યો. ખૂબ ધામધૂમથી તેમના લગ્ન થયા. લગ્ન પછી વિનય દરેક રીતે પોતાની પત્નીનું ધ્યાન રાખતો હતો અને તે ખાસ ધ્યાન રાખતો હતો કે તેની માં તેની પત્ની સાથે કંઈ પણ ખોટું વર્તન ના કરી શકે. અને જો વિનયની પીઠ પાછળ દામિનીજી દિવ્યાને કંઈક ખરું ખોટું સંભળાવવાની કોશિશ કરતા, તો દિવ્યા પણ થોડી તેજ સ્વભાવની હતી, તે પણ સાસુને સામે ચાર વાત સંભળાવી દેતી હતી.
એટલે દામિનીજી હવે ખામોશ રહેવા લાગ્યા હતા, કારણ કે એવું લાગતું હતું જાણે ઘરમાં તેમનું કોઈ મહત્વ જ ના રહ્યું હોય. પુત્ર વહુની નજરમાં ના તો તેમનું કોઈ સન્માન હતું કે ના તો પતિ તેમની પરેશાનીઓ સાંભળવામાં રસ લેતા હતા, કારણ કે દામિનીજીએ હરકતો જ એવી કરી હતી કે હવે કોઈ પણ તેમનું સન્માન નહોતું કરી રહ્યું. દામિનીજી હવે એકલતામાં તડપતા રહેતા હતા, કારણ કે ના તો તેમણે એવા પ્રેમભર્યા સંબંધો બનાવ્યા હતા કે કોઈ તેમનો સાથ આપે અને ના તો હવે તેઓ કોઈ પર હુકમ ચલાવી શકતા હતા. મિત્રો, સંબંધોમાં જબરજસ્તીથી અધિકાર જતાવવો અને બીજાની ભાવનાઓને નજરઅંદાજ કરવી આખરે એકલતા અને અને પસ્તાવા તરફ જ લઈ જાય છે. જો દામિનીજીએ થોડી સમજદારી અને મમતા દેખાડી હોત, તો ના માત્ર તેઓ વહુ મધુનો વિશ્વાસ જીતી લેત, બલકે પોતાના પુત્રોનું સન્માન પણ જાળવી રાખતા. સંબંધો વિશ્વાસથી ચાલે છે, શક અને આરોપોથી નહીં. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.